નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો, આજની વાત કરીએ તો જે સોનું દિવસે ને દિવસે વધી રહ્યું હતું, જે સોનાની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આ પીળી ધાતુ સોનું જે છે એ આગામી દિવસોની અંદર કેટલું સસ્તું થશે, એટલે કે આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસના અંત સુધીની અંદર શું રહેશે સોનાના ભાવ અને જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો હવે તમારે એક તોલા સોનાની કિંમત શું ચૂકવવી પડશે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, સોનું ખરીદવા લોકો જે છે એ સતત રાહ જોઈ રહ્યા છે અને કહી રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચ વર્ગની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો, હાલ થોડા દિવસોથી સોનું જે છે એ સતત ઘટી રહ્યું છે. જ્યારે આજની વાત કરીએ તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને સોનું જે છે એ મિત્રો અત્યાર સુધી સતત ઘટી રહ્યું છે અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, જો શેર માર્કેટની અંદર તેજીનો માહોલ નોંધાય તો આગામી સમયમાં સોનું જે છે એ હજુ પણ ઘટાડામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો મિત્રો, સોનાની વાત કરીએ તો આપણે બાવીસ કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોઈએ છીએ અને ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતો જે એક લાખની સપાટીએ પહોંચી ગઈ હતી, જે ચાંદીમાં હાલ અત્યારે દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે અને ચાંદી પણ સસ્તી થતી જોવા મળી રહી છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત આઠ હજાર સાતસો ને ચોપન રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સત્યાસી હજાર પાંચસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ પંચોતેર હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનું જે છે એ ખરેખર હવે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. અને ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું નવ હજાર પાંચસો ને પચાસ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું પંચાણું હજાર પાંચસોમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ પંચાવન હજારની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. અને મિત્રો, સોનાની સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો કાલની તુલનાની વાત કરીએ તો મિત્રો, કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. તો એક ગ્રામ ચાંદીના ભાવ.
દસ ગ્રામ ચાંદીના ભાવ, સો ગ્રામ ચાંદીના ભાવ અને એક કિલો ચાંદી સત્તાણું હજાર નવસો રૂપિયાની સપાટીએ વહેંચાતું જોવા મળી રહ્યું છે. તો હવે મિત્રો વાત કરીએ તો મિત્રો બાવીસ કેરેટ સોનાનો ભાવ જે છે એ હવે ઘટતો જોવા મળી રહ્યો છે અને પાછલા દિવસ કરતા આજે પણ ફરીથી સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. જો સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો પાછલા દિવસોની અંદર સોનાના ભાવમાં રૂપિયા સોળનો ઘટાડો નોંધાયો હતો. ત્યારબાદ સોનું જે છે એ મિત્રો મોટા પાયે દિવસે ને દિવસે ઘટતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. પરંતુ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો સોનાના ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય લેવલ સાથે સંબંધ ધરાવતા હોય છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય, જેમ કે વાત કરીએ તો ચીન તાઇવાનના યુદ્ધ, હમાસ ઇઝરાયેલના યુદ્ધ અને હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો જે ભારત અને પાકિસ્તાન વચ્ચે સંઘર્ષ ચાલી રહ્યો છે, જેના કારણે પણ સોનાની કિંમતોને આગામી દિવસોમાં અસર થઈ શકે છે અને સોનું જે છે એ મિત્રો મોંઘું અને સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો છેલ્લા ત્રણ દિવસથી ચાંદીની કિંમતોમાં કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો અને ચાંદીના ભાવ જે છે એ સ્થિરતા ઉપર જોવા મળી રહ્યા છે. તો સોનાના ભાવમાં હાલ અત્યારે સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. અને હવે વાત કરીએ તો મિત્રો જે સોનાની કિંમતો એ એક લાખની સપાટી વટાવી ચૂકી હતી, જેની કિંમતોમાં દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યા છે. તો રોકાણકારો કહી રહ્યા છે કે હજુ પણ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો આગામી દિવસોની અંદર સોનાની ખરીદી કરી લેવી છે, કારણ કે બે હજાર પચીસના અંત સુધીની અંદર સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી અને મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. સોનાના દાગીના બનાવવાની વાત કરીએ તો ઘણા બધા મિત્રો કહી રહ્યા છે કે લગ્ન માટે અથવા તો તહેવાર દરમિયાન સોનાની ખરીદી કરી અને દાગીના તૈયાર કરવા છે, પરંતુ સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ મિત્રો અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના તૈયાર કરી રહ્યા છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો આજે ફરીથી સતત સોનાની કિંમતોની અંદર ઘટાડો નોંધાયો છે અને સોનાની સાથે ચાંદી જે છે એ પણ મિત્રો સસ્તી થતી જોવા મળી રહી છે. તો છેલ્લા કેટલાક દિવસથી સોના અને ચાંદીના ભાવમાં સતત વધારો ગ્રાહકોના ખિસ્સા પર ઘણો દબાણ લાવી રહ્યો હતો, પરંતુ હાલ અત્યારે સોનું જે છે એ ઘટતું જોવા મળી રહ્યું છે. પાછળના દિવસોમાં સોનાનો ભાવ જે છે એ મિત્રો એક લાખ રૂપિયાને પાર કરી ગયો હતો, પરંતુ વાત કરીએ તો મિત્રો અક્ષય તૃતીયા પછી સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે ઘટાડો નોંધાયો છે અને ગ્રાહકોમાં અત્યારે ફરીથી આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે અને લોકો કહી રહ્યા છે કે હવે આગામી દિવસોની અંદર સોનાની ખરીદી કરી લેવી છે. જો સોનાની કિંમતોમાં હજુ પણ ઘટાડો જોવા મળે તો લોકો અગાઉથી કહી રહ્યા છે કે લગ્ન માટે સોનાની ખરીદી કરી લેવી છે. જો મિત્રો સોનાના ભાવની વાત કરીએ તો સોનું ફક્ત રોકાણનું સાધન નથી, પરંતુ આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો જે છે એ લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરી અને સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે. જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની કિંમતોની અંદર ઘટાડો થતા હવે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોની અંદર બે હજાર પચીસના અંત સુધીમાં સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી અને મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો આંતરરાષ્ટ્રીય લેવલે પણ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને સૌથી મહત્વના કારણોની વાત કરીએ તો મિત્રો ડોલર જે છે એ દિવસે ને દિવસે મજબૂત થતો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ તો શેર માર્કેટની અંદર જો આગામી સમયની અંદર તેજીનો માહોલ સર્જાય તો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી શકે છે, કારણ કે સૌથી વધારે હાલ અત્યારે શેર માર્કેટના રોકાણકારો શેર માર્કેટમાં કડાકો બોલી જતા સોનાની કિંમતોની અંદર રોકાણ કરવા લાગ્યા છે અને હવે કહી રહ્યા છે કે શેર માર્કેટની અંદર તેજીનો માહોલ જોવા મળે તેની પહેલા સોનાની કિંમતોમાં સારું એવું પ્રોફિટ જોવા મળી રહ્યું છે. અને આ બધા જાણો છો કે સોનાની માંગની અંદર વધારો નોંધાય તો સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળતો હોય છે. તેવી જ રીતે વાત કરીએ તો મિત્રો ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને એમ કહી શકાય કે ચાઇના જે છે એ મિત્રો ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. જો ચાઇનાની અંદર ચાંદીની માંગમાં તીવ્ર વધારો ઘટાડો નોંધાય તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવમાં હવે ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે, જેનો મુખ્ય કારણ શું? તો અપેક્ષા કરતા નબળો યુએસ ડોલર અને આર્થિક વિકાસ હતો, જેના કારણે બજારમાં આશા જાગી હતી કે ફેડ રિઝર્વ દ્વારા હવે ટૂંક જ સમયની અંદર વ્યાજદર પર ઘટાડો કરી શકે છે અને શરૂઆતના વેપારમાં સોનું જે છે એ મિત્રો એક ટકા જેટલું ઘટતું જોવા મળી રહ્યું છે. તો લોકો કહી રહ્યા છે કે હજુ પણ આગામી સમયની અંદર સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી અને સોનાની ખરીદી કરી લેવી છે, કારણ કે ઘણા બધા લોકો જે છે એ સૌથી વધારે લગ્નમાં સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે. એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી તો કરવી જ પડતી હોય છે. તો મિત્રો તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના તાજા ભાવ? જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો.
તો જો તમે પણ હવે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો હાલ અત્યારે ધીમી ગતિએ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. અને હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને માહિતી મળતી રહેશે કે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની ખરીદી ક્યારે કરવી અને સોનું જે છે એ ક્યારે મોંઘું થશે અને ક્યારે સસ્તું થશે, જેની સંપૂર્ણ માહિતી આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો મિત્રો, આપણે પાછળના વિડીયો દ્વારા જણાવ્યું હતું એ મુજબ જ જોવા મળી રહ્યું છે કે સોનું હાલ અત્યારે ફરીથી દિવસે ને દિવસે ઘટતું જોવા મળી રહ્યું છે. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.